નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. પવિત્ર શ્રાવણ માસના શનિવારે ઉમરગામ તાલુકાના પ્રસિદ્ધ કલગામ હનુમાન મંદિર ખાતે મોટી સંખ્યામાં ભક્તોની ભીડ દર્શનાર્થે ઉમટી પડી હતી. કલગામના પ્રસિદ્ધ શ્રી રાયણીવાલા હનુમાન મંદિર ખાતે દર વર્ષે શ્રાવણ માસમાં ઉમરગામ તાલુકા સહિત દમણ, સેલવાસ, મહારાષ્ટ્ર વગેરે વિસ્તારના લાખો ભક્તો દર્શનાર્થે આવતા જોવા મળે છે. ભક્તોની મનોકામના પૂર્ણ કરનાર કલગામના શ્રી રાયણીવાલા હનુમાન દાદાના દર્શનાર્થે શ્રાવણના શનિવારે ભક્તો પગપાળા આવતા જોવા મળે છે. દર વર્ષે શ્રાવણ માસના શનિવારે મંદિરના પટાંગણમાં મેળા જેવો માહોલ જોવા મળે છે. મંદિરના પૂજારીના જણાવ્યા મુજબ, શ્રાવણ માસમાં ભક્તોની ભીડને ધ્યાનમાં લઈ રાત્રે 12 વાગે દર્શન માટે મંદિર ખુલ્લું મુકાશે. કાયદો વ્યવસ્થાની સ્થિતિને ધ્યાને લઈ ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. દર્શનાર્થે આવતા ભક્તોની સુરક્ષા અને ટ્રાફિક નિયમન માટે પોલીસ ખડે પગે ફરજ બજાવતી જોવા મળી રહી છે.
હનુમાન દાદાના ભક્તોને કલગામ ટ્રસ્ટ વતી અને અમારા વતી સૌને ભાઈઓને શ્રીરામ. આજે શ્રાવણ માસનો જ્યારે પહેલો શનિવાર છે, તો વર્ષોની જેમ આજે પણ રાતના 12 વાગ્યાથી મંદિર દર્શનાર્થી ભાઈઓ બહેનો માટે ખુલ્લી મૂકવામાં આવ્યું હતું અને રાતના 9 વાગ્યા સુધી મંદિર ચાલુ રહેશે. એમાં હજારો લાખોની સંખ્યામાં દર્શનાર્થી ભાઈઓ બહેનોએ દાદાના આશીર્વાદના લાભ લીધો છે. તો દરેક દર્શનાર્થી ભાઈઓ બહેનોને ખાસ વિનંતી કે આવનાર બીજા 3 શનિવાર આપણું મંદિર રાતના 12 વાગે ખોલવામાં આવશે, એ રાત્રે 9 વાગ્યા સુધી ખુલ્લું રહેશે. અને જે બી પગપાળા આવતા હોય એ લોકોને ખાસ સૂચના કે રાતના 12 વાગે મંદિર ખુલ્લું મૂકવામાં આવે છે. શાંતિથી પોતાની સલામતી જાળવી વ્યવસ્થિત મંદિર સુધી પહોંચી દર્શન કરી દાદાના આશીર્વાદ લઈ તમારા જીવનની પ્રગતિ થાય એવી હનુમાન કલગામવાલા રાયણીવાલા દાદાને અમે ટ્રસ્ટ તરફથી પ્રાર્થના કરીએ.
ઉમરગામ તાલુકાના લોકો માટે પ્રશાંત કારુલકરનું નામ અજાણ્યું નથી. એક દાયકા અગાઉ બિઝનેસ અર્થે મુંબઈમાં સ્થાયી થયેલા પ્રશાંત કારુલકરે અનેક સિદ્ધિઓ હાંસલ કરી છે. સેવાકીય સંસ્થા કારુલકર પ્રતિષ્ઠાનના નેજા હેઠળ અનેક સેવાકીય કાર્યો પ્રશાંત કારુલકર દ્વારા કરવામાં આવે છે. ખૂબ ટૂંકા ગાળામાં અથાગ પરિશ્રમ અને કાબેલિયતના જોરે પ્રશાંત કારુલકરે કોર્પોરેટ જગતમાં પ્રથમ હરોળમાં સ્થાન પ્રાપ્ત કર્યું છે. ઉમરગામના જરૂરિયાતમંદ લોકોને જ્યારે પણ મદદની જરૂરિયાત હોય ત્યારે શ્રી પ્રશાંત કારુલકર મદદ માટે તત્પર રહેતા જોવા મળે છે. અગાઉ બિલ્ડરના અપહરણ કેસમાં અને તાજેતરમાં એક વયોવૃદ્ધ ગુમ થઈ ગયા હતા. બંને કિસ્સામાં પ્રશાંત કારુલકરે ઉચ્ચ પોલીસ અધિકારીઓનો સંપર્ક કરી તેઓના પરિવાર સાથે તેઓનો મેળાપ કરાવ્યો હતો.
નેશનલ હાઈવે નંબર 48 ઉપર પારનેરા સુગર ફેક્ટરી પાસે સુરત તરફ જતા સર્વિસ રોડ ઉપર ક્રિષ્ના રેસ્ટોરન્ટમાંથી હથિયાર સાથે બે શંકાસ્પદ ઈસમોને પોલીસે ઝડપી પાડ્યા હતા. નીતેશ કટારિયા અને ગૌરવ ડોંગરે નામના ઈસમોને એક દેશી બનાવટની પિસ્તોલ અને ચાર કારતૂસ તેમજ ચપ્પુ સાથે ઝડપી પાડ્યા હતા. બંને આરોપીઓ વિરુદ્ધ વલસાડ રૂરલ પોલીસ સ્ટેશનમાં આર્મ્સ એક્ટ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ પોલીસ દ્વારા હાથ ધરાઈ છે.
વલસાડ રૂરલ પોલીસ સ્ટેશનના ડિસ્ટાફના માણસો પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન એમને અંગત બાતમીદારો દ્વારા માહિતી મળેલી કે મધ્યપ્રદેશના બે ઈસમો હાઈવે પરની ક્રિષ્ના હોટલમાં જમવા બેઠા છે અને એમની પાસે હથિયાર હોવાની શક્યતા છે. એટલે પોલીસના માણસો આ ક્રિષ્ના હોટલ ખાતે પહોંચી ગયેલ અને ત્યાં જઈને જોયેલું તો બાતમીના આધારેના બે માણસો ત્યાં બેઠા હતા. એ દરમિયાન પોલીસે કોર્ડન કરી બંનેને કોર્ડન કરી અને અંગ ઝડતી કરેલી હતી. અંગ ઝડતી કરતાં આરોપી પાસેથી એક પિસ્તોલ મળી આવેલી, જ્યાં પાછળના ભાગે એમણે ભરાવેલી હતી. પિસ્તોલ હતી, એના ખીચામાંથી ચાર જીવતા કારતૂસ અને ચપ્પુ પણ મળી આવેલ હતા. એટલે પોલીસની ટીમ આરોપીઓને લઈને પોસ્ટે આવી અને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલી. હાલની પ્રાથમિક તપાસ દરમિયાન આરોપીની પૂછપરછ દરમિયાન એવું જાણવા મળ્યું છે કે આરોપી મૂળ મધ્યપ્રદેશ ઇન્દોરના છે અને બંને ઇન્દોરથી અહીં દમણ ફરવા આવેલા હતા અને હથિયાર બાબતે પૂછતા આરોપીઓ જણાવે છે કે હથિયાર એ લોકોએ મોજશોખ માટે અને એક લોકોમાં ડર ઊભો થાય એ માટે રાખેલ હતું. એમને મધ્યપ્રદેશની અંદર આરોપીઓનું કહેવું એવું છે કે જેની પાસે હથિયાર હોય એનું એક વજન પડે છે, તો એ કારણે અમે પણ લીધેલું હતું અને અમારી પાસે રાખેલું હતું. હાલ આરોપીઓ હથિયાર ક્યાંથી લાવ્યા છે કે ક્યાં લઈ જવાના છે એ બાબતેની પ્રાથમિક તપાસ ચાલુ છે. કોઈ ક્રાઇમ કરીને આવ્યા હોય એવું પ્રાથમિક દ્રષ્ટિ અત્યારે જણાતું નથી, પણ એ બાબતે પણ પોલીસ તપાસ કરી રહી છે. આરોપીના દિન 5ના રિમાન્ડ મંજૂર થયા છે, એટલે આ દરમિયાન આરોપીની તમામ ઝીણવટભરી તપાસ કરવામાં આવશે. આ બંને આરોપીમાંથી એક નિતેશ કટારિયા વિરુદ્ધ ઇન્દોરના હીરાનગર પોલીસ સ્ટેશનમાં અગાઉ બે ગુનાઓ પણ નોંધાયેલા છે, એટલે આરોપીનો ગુનાહિત ઇતિહાસ પણ જાણવા મળ્યો છે અને એ દિશામાં તપાસ ચાલુ છે. અમે આ બાબતે મધ્યપ્રદેશ ઇન્દોર પોલીસને પણ જાણ કરેલ છે. આરોપી પાસે હથિયારનું લાયસન્સ કે એવું કશું મળી આવેલ નથી. દેશી બનાવટની પિસ્તોલ છે. એ લોકો હાલ તો એવું જણાવે છે કે સર, અમે દમણ ફરવા આવેલા હતા, બીજો કોઈ અમારો પર્પસ હતો નહીં, પરંતુ એ દિશામાં પોલીસની તપાસ ચાલુ છે.
जैसा आप सबको मालूम है कि 9 अगस्त विश्व आदिवासी दिवस के रूप में मनाया जाता है। मैं मेरे आदिवासी भाई बहनों के लिए कुछ शब्द बोलना चाहता हूं। उमरगांव का प्रतिनिधित्व करते हुए एज यूआई प्रेसिडेंट मैं ये चीज बताना चाहूंगा कि हमारे आदिवासी भाई हमारे इंडस्ट्री के बैकबोन हैं। वो इतने एक्टिव, मेहनती, ऑनेस्ट और हार्ड वर्किंग और इतने ईमानदार लोग हैं कि आज उमरगांव की मैक्सिमम इंडस्ट्रीज में हमारे आदिवासी भाई बहन काम कर रहे हैं। आदिवासी भाई बहनों के लिए मैं एक और चीज बताना चाहूंगा, वो सबसे ज्यादा डेवलप कम्युनिटी है। क्यों? क्योंकि वहां पर जैसे यूरोप में, डेवलप कंट्रीज में ऐसा किया जाता है कि हर जगह हर आदमी अपना खर्चा खुद उठाता है, तो हमारे आदिवासी भाई बहन अपना खर्चा खुद उठाते हैं। और सबसे बड़ी बात, उनमें टैलेंट की कोई कमी नहीं है और उनका सबसे बड़ा प्लस पॉइंट क्या लगता है, वो हर चीज में हमेशा खुश रहते हैं। तो ये सब चीजें हमें हमारे भाई बहनों से सीखना है और मैं आने वाले समय में ये कामना करूंगा, वो लोग दिन गुना रात 100 गुना तरक्की करें। एज यूआईए प्रेसिडेंट हम उनको भरपूर सपोर्ट करेंगे। जय हिंद, thank you.
ફાસ્ટ ન્યૂઝ ઈવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.